DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi referral હોસ્પિટલની બેદરકારી સામે આવી છે, જેમાં રેફરલ હોસ્પિટલને દાનમાં મળેલ ઓક્સિજન પ્લાન્ટની સાર સંભાળ લેવામાં હોસ્પિટલ પ્રશાસન અસમર્થ સાબિત થયું છે. ડભોઈ નગરમાં રેફરલ હોસ્પિટલ આવેલી છે. આસપાસના દર્દીઓ અહીં સારવાર અર્થે આવતા હોય. કોરોના કાળમાં ઓક્સિજનની અછત ન સર્જાય તે માટે ડભોઈના ધારાસભ્ય દ્વારા નવીન ઓક્સિજન પ્લાન્ટ નાખવામાં આવ્યો હતો, પરંતુ દાનમાં મળેલ પ્લાન્ટની સાર સંભાળ લેવામાં પણ હોસ્પિટલ પ્રશાસન અસમર્થ છે. દર્દીઓના રૂમમાં જે ઓક્સિજન ટ્યુબ આવેલી છે તેમાં પણ ધૂળ જોવા મળતા સફાઈને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. મળતી માહિતી મુજબ છેલ્લા એક માસ ઉપરાંતના સમયથી પ્લાન્ટ બંધ હાલતમાં હોવાથી પ્લાન્ટ ચાલુ કરવા કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાની માહિતી મળી હતી, પરંતુ તંત્રની બેદરકારી સામે દર્દીઓમાં રોષ છે. ઇમરજન્સીમાં ઓક્સિજન માટે બોટલ માંગવા પડે છે, જ્યારે કે પ્લાન્ટ છે છતાં સરકારી નાણાંનો દુરુપયોગ થઈ રહ્યો છે, ત્યારે પ્લાન્ટ ચાલુ કરવા માંગ ઉઠી છે. સાથે જ કોરોનાને લઈને આરોગ્ય વિભાગ દ્વારા તમામ હોસ્પિટલને એલર્ટ રહેવા આદેશ અપાયા છે, ત્યારે ડભોઈ હોસ્પિટલ ખાતે કેટલી તૈયારી છે તે તો હવે આવનાર સમય જ બતાવશે.
લોકોએ બધું અહીંયાથી ખાલી કરી નાખ્યું, ઘણો ટાઈમ થયો. પછી ડાયાલિસિસ વોર્ડ નાખ્યું. લોકોએ બધું અહીંયાથી ખાલી કરી નાખ્યું, ઘણો ટાઈમ થયો. પછી ડાયાલિસિસ વોર્ડ નાખ્યું. લોકોએ બધું અહીંયાથી ખાલી કરી નાખ્યું, ઘણો ટાઈમ થયો. પછી ડાયાલિસિસ વોર્ડ નાખ્યું.